પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 93માં ગીત કરતા ઈશ્વર યહોવાને સર્વોચ્ચ રાજા તરીકે જાહેર કરે છે અને ગીતશાસ્ત્ર 94માં ગીત કરતા એ જ ઈશ્વર યહોવાને સર્વોચ્ચ ન્યાયાધીશ તરીકે જાહેર કરે છે અને એમની આગળ જ પોતાનો કેસ પ્રાર્થનાના ભાવમાં રજૂ કરે છે. અને એનું કારણ છે કે ઈશ્વરના લોકો પર દુષ્ટ અને ક્રૂર લોકો નિર્દયથી અત્યાચાર કરી રહ્યા છે અને એ લોકોને ભયંકર રીતે સતાવી રહ્યા છે. એ બાબત ગીત કરતા ઈશ્વર યહોવાને રજૂ કરે છે. એ લખે છે, હે બદલો વાળનાર ઈશ્વર યહોવા, હે બદલો વાળનાર ઈશ્વર, પોતાને પ્રકાશવાન બનાવો. હે પૃથ્વીના ન્યાયાધીશ, પોતાને ઊંચા કરો, ગર્વિષ્ઠોને બદલો વાળી આપો. હે યહોવા, દુષ્ટો ક્યાં સુધી, દુષ્ટો ક્યાં સુધી જય જયકાર કરશે? તેઓ બકે છે, તેઓ અભિમાનયુક્ત વાતો કરે છે, સર્વ અન્યાય કરનારા વડાઈ કરે છે. હે યહોવા, તેઓ તમારા લોકોને કચડી નાખે છે અને તેઓ તમારા વારસાને દુઃખ આપે છે. તેઓ વિધવાને તથા પરદેશીને કતલ કરે છે અને તેઓ અનાથને મારી નાખે છે. દુષ્ટ અધિકારીઓ નિયમસર ઉપદ્રવ યોજે છે. તેઓ શું તમારી સાથે મેળાપ રાખશે? તેઓ ન્યાયીઓને દુઃખ આપવા એકત્ર થાય છે અને નિરપરાધીને ગુનેગાર ઠરાવે છે. આટલું બધું કર્યા પછી પણ આ દુષ્ટ અને ક્રૂર લોકો શું કહે છે? કલમ 7માં લખે છે, તેઓ કહે છે, યહોવા જોશે નહીં, યાકૂબના ઈશ્વર ધ્યાન દેશે નહીં. વહાલાઓ, પૃથ્વી પર ઈશ્વરના લોકો પર દુષ્ટ લોકો અત્યાચાર કરીને સતાવણી કરે છે. તેનું દુઃખ તો ગીતકર્તાને છે જ, પરંતુ એથી વિશેષ આ જ દુષ્ટ લોકો ઈશ્વરના નામની નિંદા કરે છે કે ઈશ્વર કાંઈ કરી શકશે નહીં, એ જોતા નથી, એ સાંભળતા નથી. અને એ નિંદાનું પણ આ ગીતકર્તાને ખૂબ જ દુઃખ છે, એ પ્રાર્થનામાં જોઈ શકાય છે. પછી જાણે કે આ દુષ્ટ લોકો સાથે ગીતકર્તા વિશ્વાસથી અને અનુભવથી દલીલ પણ કરે છે કે દુષ્ટ લોકો મૂર્ખ અને ઈશ્વરી બાબતોથી અજ્ઞાન છે અને એવી ઈચ્છા વ્યક્ત કરે છે કે આ લોકો બુદ્ધિમાન થાય તો સારું. કલમ 8થી 10માં આપણે જાણી શકીએ છીએ, હે લોકોમાંના અજ્ઞાનો, તમે ધ્યાન દો, મૂર્ખો, તમે ક્યારે બુદ્ધિમાન થશો? જે કાનનો ઘડનાર છે તે શું નહીં સાંભળે? જે આંખનો રચનાર છે તે શું નહીં જુએ? જે વિદેશીઓને શિક્ષા કરનાર, એટલે જે માણસોને જ્ઞાન શીખવનાર છે, તે શું શિક્ષા કરશે નહીં?
તેથી વાલાઓ, એ જવાબ આપે છે કે ઈશ્વર સઘળું જાણે છે અને સઘળું જુએ છે, એ વાસ્તવિકતા છે. પણ પ્રભુના બાળકો તરીકે આ જગતની દુષ્ટતાને લીધે આપણે ઘણીવાર એવી પરિસ્થિતિમાં મુકાઈ જઈએ છીએ કે પરિસ્થિતિનો ઈશ્વર જલ્દી અંત લાવે તેવી જ આપણે પ્રાર્થના કરીએ છીએ અને એમાં કશું ખોટું પણ નથી. પરંતુ એ પરિસ્થિતિના લીધે, એ પ્રશ્નના લીધે ઈશ્વરના નામની નિંદા થઈ રહી છે, એનું દુઃખ પણ આપણને થવું જોઈએ. અને એ ગીતકર્તાની માફક આપણે પણ આપણી લાગણીઓને માંગણીમાં ફેરવીને વિશ્વાસથી પ્રાર્થના કરતા રહેવું જોઈએ. આમેન.